ચાલો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 6, તારીખ 20/4/24ને રોજ શનિવારના રોજે પેપર લેવામાં આવ્યું, એનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સિદ્ધાર્થે કેટલા વર્ષની વયે ગૃહત્યાગ કર્યો? તો 30 વર્ષ. કપિલવસ્તુની બાજુમાં કયા સંતનો આશ્રમ આવેલો છે? તો આલાર કલામ. જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ કયા સ્થળે ગયા હતા? સારનાથ. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? આદિનાથ. પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનારને શું કહેવાય? તો જીન કહેવાય. નીચે આપેલા વ્રતમાંથી કયા વ્રતનો સમાવેશ મહાવીર સ્વામીના આપેલા વ્રતમાં થાય છે? તો અહિંસા. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? ધર્મચક્ર પ્રવર્તન. મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્થળે થયું હતું? પાવાપુરી. પ્રશ્ન 2 અ, નીચે આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરો. સારનાથના વિશાળ સ્તંભો પર ખાલી જગ્યાની આકૃતિ સ્થાપિત કરવામાં આવેલી છે. તો સિંહોની. ચંદ્રગુપ્તને તક્ષશિલાના આચાર્ય વિષ્ણુગુપ્તે ખાલી જગ્યાની તાલીમ આપી. શસ્ત્ર અને શાસ્ત્રોની. મુદ્રા રાક્ષસ નાટકના લેખક ખાલી જગ્યા છે. તો વિશાખા દત્ત છે. અશોકના જીવનનું અંતિમ યુદ્ધ ખાલી જગ્યા હતું. તો કલિંગ. મૌર્ય યુગના વહીવટતંત્રમાં ખેતી વિભાગના વડા ખાલી જગ્યાના નામે ઓળખાતા. સીતાધ્યક્ષ. સમ્રાટ અશોકના રાજ્યાભિષેક ખાલી જગ્યામાં થયો. પાટલીપુત્ર. કેન્દ્રીય વહીવટતંત્રની શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને ખાલી જગ્યા રાખવામાં આવ્યો હતો. તો સમ્રાટ. સ્થાનિક વહીવટીતંત્રનું નાનામાં નાનું એકમ ખાલી જગ્યા હતું. તો ગ્રામ. તો આ રીતે આ આઠે આઠ ખાલી જગ્યાના જવાબ અહીં આપેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 બ, નીચે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ગુપ્ત વંશના સ્થાપકનું નામ શ્રીગુપ્ત હતું. સાચું. સમ્રાટ સમુદ્રગુપ્ત ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. તો ખોટું. કાલિદાસ ગુપ્ત યુગના રાજવૈદ હતા. ખોટું. ગુપ્ત યુગનો છેલ્લો મહાન રાજા સ્કંદગુપ્ત હતો. સાચું. દિલ્હી પાસે આવેલો મહેરોલીનો લોહસ્તંભ રસાયણશાસ્ત્રનું સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. તો સાચું. સમ્રાટ હર્ષે પ્રિયદર્શિકા અને રત્નાવલી નામના બે નાટકોની રચના કરી. સાચું. પુલકેશી બીજાએ કોકણના મૌર્યને હરાવી દક્ષિણ પથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું. સાચું. વૈષ્ણવ સંતો નૈનાર કહેવાતા. ખોટું. તો આ રીતે આઠે આઠના ખરા ખોટાના જવાબ અહીં આપેલા છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના બે કે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. પ્રાચીન ભારતનું નગર જીવન કેવું હતું? તો હવે જવાબ જોઈએ. પ્રાચીન ભારતનું નગર જીવન સુંદર અને સમૃદ્ધ હતું. લોકો ખેતી, પશુપાલન, વેપાર, હુન્નર ઉદ્યોગ જેવા વ્યવસાયો કરતા. ખેતીમાં ઘઉં, જવ, તલ, વટાણા, સરસવ કરતા. તેઓ આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર કરતા. માટીકામ, ધાતુકામ, મણકા બનાવવાની કલા, શિલ્પકલામાં માહિર હતા. હવે જોઈએ બીજો પ્રશ્ન, જૈન ધર્મના ધાર્મિક સાહિત્ય વિશે માહિતી આપો. તો જવાબ જોઈએ. આગમ ગ્રંથોની જૈન ધર્મનું મેઇન ધાર્મિક સાહિત્ય આગમ સૂત્ર છે. આગમ ગ્રંથોની સંખ્યા 12 છે. જૈન ધર્મનું સાહિત્ય 14 પર્વ અને 12 અંગમાં વહેંચાયેલું છે. આગમો, આચાર અંગ અને વૈતાલિક 10 વૈતાલિક સૂત્ર મુખ્ય ગ્રંથો છે. હવે જોઈએ ત્રીજું, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો પ્રાચીન ભારતમાં યુએન સ્વાંગ, મેગેસ્થનીસ, ફાહિયાન જેવા વિદેશી મુસાફરો આવ્યા હતા. હવે જોઈએ પ્રશ્ન નંબર ચોથો, તફાવત આપો સ્તૂપો અને વિહારો. તો નાના ગુંબજ આકારનું સ્થાપત્ય હોય તેને સ્તૂપ કહેવાય અને વિહાર સાધુઓને રહેવા માટે પર્વત કોતરીને ગુફાઓ બનાવેલી હોય તેને વિહાર કહે છે. બીજું છે સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ. અને ઉદાહરણ છે ગુજરાતની ઘણી બધી ગુફાઓ નાલંદા વિદ્યાપીઠ. હવે આગળનું જોઈએ, નાલંદા વિદ્યાપીઠની વિશેષતા જણાવો. તો નાલંદા વિદ્યાપીઠ જે છે એ તમારે પાઠ 8માં આપેલું છે. પ્રશ્ન નંબર 6, વેદો કેટલા છે? કયા કયા? 4 છે. ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. હવે જોઈએ પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર આપો. જ્વાળામુખી પર્વત, અવિશિષ્ટ પર્વતનો તફાવત લખો. તો પૃથ્વીના પેટાળમાંથી માટી, રાખ, પથ્થર, ખડકોના ટુકડા વગેરે અતિશય ગરમ બુરસ બહાર ફેંકાય છે. આ બધા જે શંકુ આકારની પર્વતની રચના થાય તેને જ્વાળામુખી પર્વત કહે છે. હજારો વર્ષથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે અને નક્કર ખડકમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને અવશિષ્ટ પર્વત કહે છે. હવે જોઈએ વર્ગીકરણ કરવાનું છે. હિમાલય, સાતપુડા, વિંધ્યાચલ અને એન્ડીઝ. ઘેડ પર્વત અને ખંડ પર્વતમાં બંનેમાં વર્ગીકરણ કરવાનું છે. તો એન્ડીઝ પર્વતમાળા અને હિમાલય છે ઘેડ પર્વતનું ઉદાહરણ છે અને ખંડ પર્વતમાં સાતપુડા અને વિંધ્યાચલનું ઉદાહરણ છે. નીચેના આપેલા શબ્દોની સંકલ્પના સ્પષ્ટ કરો. અખાત અને ટાપુ. તો અખાત કોને કહેવાય? ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેવા જળ વિસ્તારને અખાત કહે છે અને ટાપુ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલા ભૂમિભાગને ટાપુ કહે છે. આગળનો પ્રશ્ન, ઉચ્ચ પ્રદેશો એટલે શું? તેના કોઈપણ બે ઉદાહરણ આપો. તો જવાબ જોઈએ. ઉચ્ચ પ્રદેશો સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 મીટર કરતાં વધુ પણ 900 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમતળ ભૂમિભાગ હોય છે તેને ઉચ્ચ પ્રદેશ કહે છે. ઉદાહરણ છે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ અને અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર 5, મેદાનનું મહત્ત્વ ટૂંકમાં જણાવો. સપાટ ભૂમિભ્રંશને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ છે. તેથી ત્યાં ખેતી, વેપાર, ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે.
હવે જોઈએ છઠ્ઠો પ્રશ્ન, પર્વતો આપણને કઈ રીતે ઉપયોગી છે ટૂંકમાં જણાવો. તો દેશની સરહદ પર આવેલા ઊંચા પર્વતો કુદરતી દિવાલ બનીને સરહદની સુરક્ષા કરે છે. પર્વતોના વિશિષ્ટ સ્થાનની આબોહવા પર નોંધપાત્ર અસર થાય છે. પર્વતો ભેજવાળા પવનોને આગળ વધતા અટકાવે છે અને વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે પર્વતો રહેઠાણનું સ્થળ છે. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલી વિગતોને ભારતના નકશામાં દર્શાવો. હિમાલય, પશ્ચિમ ઘાટ, અરબ સાગર, હિન્દ મહાસાગર, ગંગાનું મેદાન અને લક્ષદ્વીપ ટાપુ. તો આ ભારતનો નકશો છે. એમાં હિમાલય, ગંગાનું મેદાન, અરબ સાગર, આ પશ્ચિમ ઘાટ છે, નીચે છે હિન્દ મહાસાગર અને લક્ષદ્વીપ. આ રીતે છ છ સ્થળો અહીં દર્શાવેલા છે. પ્રશ્ન નંબર 5 જોઈએ. નીચે આપેલી રૂઢ સંજ્ઞાને ઓળખી તેના નામ જણાવો. આ પહેલી જે સંજ્ઞા છે એ દીવાદાંડી છે, બીજું ચિહ્ન છે શિખરનું છે, ત્રીજું છે રાજ્યનું પાટનગર છે, ચોથું છે રેલમાર્ગ છે, પાંચમું છે એ નદી પરનો બંધ છે, છઠ્ઠું પ્રમાણ માપ છે. તો આ રીતે છ છ આકૃતિને આપણે આનું રૂઢ સંજ્ઞા આપેલી છે. પ્રશ્ન નંબર 6 જોઈએ. નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. ગ્રામ પંચાયત તો તલાટી, તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર, મહાનગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશન, મ્યુનિસિપલ કમિશનર. પ્રશ્ન નંબર 7 જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. ગ્રામ પંચાયતના કાર્યો લખો, તો પેજ નંબર 100 પર ચોપડીમાં આપેલું છે. તાલુકા પંચાયતની રચના વર્ણવો, એ પણ 101 પેજ નંબર પર. લોક અદાલત વિશે ટૂંકનોંધ લખો, તો 106 પેજ નંબર પર. અને પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા 106 પેજ નંબર પર આપેલી. હવે જોઈએ પ્રશ્ન નંબર 8. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. શહેરી જીવન વિશે ટૂંકમાં માહિતી આપો. તો જવાબ જોઈએ. શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરે છે. ઘણા લોકો ફેક્ટરીમાં કામ કરે છે. બજારમાં દુકાનદારો, સેલ્સમેનો અને અન્ય કર્મચારીઓ કામ કરીને ગુજરાન ચલાવે છે. શિક્ષિત લોકો શિક્ષણ આપવાનો વ્યવસાય કરે છે. બીજું છે, ગામડામાં લોકો કેવા પ્રકારનો વ્યવસાય કરી જીવન નિર્વાહ કરે છે? તો ગામડામાં લોકો પશુપાલન, ખેતમજૂરી, નાના મોટા ગૃહ ઉદ્યોગ કરી જીવન નિર્વાહ કરે છે. તમારા વિસ્તારમાં થતા ખેતીના પાકો લખો. તો અહીંયા આપણી વાત કરીએ તો અમારા વિસ્તારમાં ડાંગર, ચણા, ઘઉં, રાજગરો વગેરે પાકો જોવા મળે છે. પ્રશ્ન નંબર 8નો ચોથો જોઈએ. ચોમાસામાં માછીમારોનું કાર્ય શા માટે બંધ હોય છે? તો ચોમાસામાં વરસાદ, વાવાઝોડું અને પૂર જેવી કુદરતી આફતોની સંભાવના રહે છે. આ સમયે દરિયો ખેડવો એ જોખમકારક છે, તેથી ચોમાસામાં માછીમારોનું કાર્ય બંધ હોય છે. હવે જોઈએ પાંચમું, ફેક્ટરીમાં કઈ કઈ વસ્તુઓ બને છે? તો ફેક્ટરીમાં દવાઓ, જંતુનાશક દવાઓ, ચોકલેટ, મશીનરી વગેરે વસ્તુઓ બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 6 જોઈએ.
રોડ ઉપર કયા કયા રોજગાર કરતા લોકો જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંક્ચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા વેચનાર, કરિયાણું વેચનાર વગેરે રોજગાર કરતા વ્યક્તિઓ જોવા મળે છે. તો અહીં મારો વિડીયો પૂરો થાય છે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.